આગળ વાત કરીએ, રાજકોટ પૂર્વની 10 સોસાયટીઓમાં અશાંત ધારો લાગુ કરવાની દરખાસ્ત થઈ. પોલીસ ગૃહમાં અહેવાલ મોકલવામાં આવશે. અશાંત ધારા માટે મામલતદાર પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યો છે. દૂધસાગર રોડ, ચુનારવાડ ચોકમાં અશાંત ધારા માટે દરખાસ્ત કરવામાં આવી છે. રાજારામ સોસાયટી, ગંજીવાડા સોસાયટીમાં અશાંત ધારા માટે દરખાસ્ત થઈ. જયહિંદનગર, શિવાજીનગરમાં અશાંત ધારા માટે દરખાસ્ત કરવામાં આવી છે. સીતારામ સોસાયટીમાં અશાંત ધારા માટે દરખાસ્ત થઈ. જિલ્લા કલેક્ટર રાજ્ય સરકારમાં મોકલશે રિપોર્ટ. સરકારની મંજૂરી બાદ લાગુ કરાશે અશાંત ધારો. તો આ તમામ જે સોસાયટી છે, જે વિસ્તારો છે, ત્યાં અશાંત ધારો લાગુ કરવા માટેની દરખાસ્ત કરવામાં આવી છે. રાજારામ સોસાયટી, ગંજીવાડા, જયહિંદનગર, શિવાજીનગર, સીતારામ સોસાયટી, આંબાવાડી ન્યૂ શક્તિ સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ સતત થઈ રહી છે. પ્રાંત અધિકારી કલેક્ટરને રિપોર્ટ કરશે. કલેક્ટર દ્વારા રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવશે. પોલીસ તંત્ર દ્વારા સીધો ગૃહ વિભાગને રિપોર્ટ કરવામાં આવશે. સરકાર જો મંજૂરી આપશે ત્યારબાદ અશાંત ધારો લાગુ થશે.